થયેલી હત્યા બે દુખેલા છે કયા પ્રકારે હત્યાથી આખો ઘટનાક્રમ શું હતું ને કયા પ્રકારે બે દુખેલો જે દિશામાં થયેલી હત્યા હતી એ એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મોડલ જે છે એક મોટી ગુથ્થિ સમાન હતો હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારની ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કરી જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોટો અપનાવેલી હતી આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુધા મારેલો હતો જેથી કરીને પોલીસને હાથમાં કાંઈ ન આવે પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે તમામ તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢી પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને બે દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામ તમામ સાચા આરોપીને ગોતી પાડીએ છે તેમના જે દ્વારા જે હથિયારો ઉપયોગ કરવામાં આવ્યો તેને પણ પોલીસે ગોતી પાડીએ છીએ સર ભાઈ અત્યારનું કારણ શું છે ને અત્યારે કયા કેવી રીતે કરાય જે આ ડિશાનીમાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસને ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે જે તે હત્યા કરનાર મંજુના પિતરાએ ભાઈ થઈ છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેના લગ્ન થઈ રહ્યા છે તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ દ્રેશ ઈર્ષા આ રહે છે તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું એના માટે થઈ અને તેને જે છે એ ના જવું પડે એના માટે થઈને તેને પોતાના જ ભાઈનો પોતાના જ પ્રેમી સાથે મળી અને તેને મર્ડર કરેલો છે સાહેબ ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓની પણ એક હિસ્ટ્રી બહાર આવી છે કે ચાર પાંચ જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાયત ઇતિહાસ પણ છે જી જે ગુનાયત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે તેની ઉપર બે હજારને ચૌદમાં એક બીજો ત્રણસો સાતનો ગુનો નોંધાયેલો છે

હું આપણે જણાવવા માંગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે પોલીસે એમના તમામે તમામ પહેલું પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય પરંતુ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે આ લોકો દ્રશ્યમ જેવા મૂવી ને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એકદમ આગળ રહીએ છીએ અને ગમે એટલું કરે છે મર્ડર જેવા ગંભીર ગુનાઓની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ બધી આપે છે ઓકે